વિસાવદર કોંગ્રેસ જિલ્લાના પ્રમુખખુદ ગૌચરની જમીન ખાતા હોય તો પછી પાર્ટીના હોદેદારો અન્ય પાર્ટીના કાર્યકરને રૂપિયા ખાવા આપે જ ને? વિસાવદર કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખભરત અમીપરા કાલસારી ગામમાં રહેતા હોય ત્યાંજ તેમની ખેતીની જમીન આવેલ છે તે જમીનમાં ગૌચરની જમીનમાં પેસ્કદમી કરેલ છે જે પેસ્કદમી દૂર કરવા માટે માલધારી સમાજના કેટલાક યુવાનો દ્વારા સરકારી વિભાગને રજુવાત પણ કરેલ છે ત્યારે જિલ્લાના પ્રમુખના હોદ્દો હોય અને રાજકીય વગ વાપરીને નાના માણસો ઉપર ખોટા કેસ કરાવીને હોદાનો દૂર ઉપયોગ કરતા હોય ત્યારે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે કોંગ્રેસ દ્વારા અન્ય પાર્ટીના કાર્યકરને રૂપિયા આપવામાં આવેલ છે તો જ્યારે ખુદ કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખ ગૌચર ખાતા હોય તો પછી અન્ય પાર્ટીના કાર્યકરને રૂપિયા ખવડાવે એ નવીન નથી. બાઇટ જગાભાઈ ભરવાડ, રિપોર્ટર જયેશ દેવ મુરારી, વિસાવદર.
ભાઈ ભરવાડ, હું ગામ કાલસારીનો રહેવાસી છું. કોંગ્રેસ વાળા આમ ચૂંટણીમાં પૈસા બાટે છે, ધંધો કરે છે, તો એનો તો ધંધો છે, એનો બની ગયો છે પૈસા બાટવાનો. તો આમાં અમે ગૌસર માટે લડી છીએ તો કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે, એણે 10 વીઘા જમીન ગૌસરની વારેલી છે. એને રાષ્ટ્રીય ઇશારાના હિસાબે એને નોટિસે પંચાયત નથી આપતી, કોઈ વસ્તુ નથી આપતી. વારે વારે રજૂઆત કરતા તોય અમને કાંઈ આ પરિપત્રમાં કાંઈ અમને આપતા નથી કે આને નોટિસ આપો, આનું ખાલી કરાવો. તો ત્યાં અધિકારીને કહેવા જાય પંચાયતમાં તો એ કહે કે એને રહેવા દ્યો, એનાથી બીવે છે, દબાવે છે, એ કે એને રહેવા દ્યો, અને નાણાંથી વહીવટ થઈ જાય છે. બીજું હંધું ઠીક, તો પછી અટાણે અમારે ક્યાં જવું માલ નભાવો? એને કેળા હંધે વારી લેવાય, હંધું કરી લેવું છે. તો અમે એ કેળા હરથી દોડી છીએ તો એને એ છૂટું કરી દેવું જોઈએ ને. વાડિયું બનાવી લેવી, બગીચા કરી લેવા, હંધું કરી લેવું. એ કોંગ્રેસવાળાને એટલી સત્તા એની પાસે છે કે ગમે લઈ લેવું. સરકારી જમીન એના બાપની ગૌસર છે, એનું ઘરનું ક્યાં છે? કોંગ્રેસ વાળા પૈસા બાટે તેમાં કંઈ નવી નવાઈ નથી. 10-10 વીઘા ગૌસર વારીને બેઠા છે કોંગ્રેસ વાળા. જિલ્લા પ્રમુખે ગૌસર વારીને બેઠો છે. એની પાસે કંઈ પંચાયતની સત્તા, પંચાયતની દબે કે એ અવાજ બંધ એટલે બંધ, પંચાયતથી બીવે છે, પંચાયતી રાઈડ કાપે છે જિલ્લા પ્રમુખથી. તેમાં શું થઈ ગયું? કોંગ્રેસ વાળા પૈસા બાટે તો ખાઈ જાય છે કે ગૌસર હસોડા.